કે રોલ, શું તમારું નામ?
મારું નામ ધ્રુવીન ટાઢાણી છે. હું જસાપર ગામનો રહેવાસી છું. ત્રેવીસ આઠના રોજે અમારે દાદાનું અને આ બધાના લોકોનું ઓપરેશન કરાવવામાં આવ્યું હતું વિરનગર ખાતે આંખની હોસ્પિટલની અંદર. ત્યાં મોતિયાનું ઓપરેશન કરાવવામાં આવ્યું હતું ને આ તેર બારથી તેર દર્દીઓને આંખમાં અંધાપો સાવ આવી ગયો છે, એટલે દેખાતું જ નથી. અને ત્યાંથી પછી અમને અમદાવાદ લઈ જવામાં આવ્યા હતા અને ત્યાંથી અમને ડિસ્ચાર્જ કરી દીધો હતો, કારણ કે જે આંખમાં ઇન્ફેક્શન હતું એ અમને જમાઈ દીધું હતું. ત્યાંથી અમને ડિસ્ચાર્જ કરવામાં આવ્યો હતો, પણ આંખનું કોઈ ઈલાજ કરવામાં નથી આવ્યો. અને પછી પરત આવ્યા પછી અમે વિરનગર વારંવાર અરજી કરેલી છે કે આ બીજી હાલત લથડે છે, તબિયત ખરાબ થતી જાય છે લોકોની, પણ ત્યાંથી કોઈ અમને કોઈ પ્રકારનો જવાબ નથી મળવામાં આવ્યો. અને અમને દર વખતે ત્યાંથી અમને તારીખો જ આપવામાં આવી છે. એટલે આજે અમે એસપી કચેરીએ હાજર થયા છીએ એસપી સાહેબને અરજી આપવા માટે કે વિરનગર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને અમને પૂરતું ન્યાય મળે. આ બધા દર્દીઓ છે અત્યારે.
અંદાજિત કેમ્પમાં કેટલા લોકો હતા તમારી સાથે?
અંદાજિત કેમ્પની અંદર પાંત્રીસ લોકો હતા અને એમાંથી બારથી તેર લોકોને અંધાપો આવી ગયો છે, સાવ દેખાતું જ નથી અમુક લોકોને.
ઓકે, વીરનગર જે સંસ્થા છે તેના દ્વારા તમને શું કોઈ આશ્વાસન આપવામાં આવેલું હતું?
હમ આશ્વાસન આપવામાં આવેલું હતું, પણ કોઈ કરવામાં નથી આવેલું. જ્યારે આશ્વાસન આપતા હતા ત્યારે વારે ઘડીએ એ તારીખો જ આપતા હતા કે આ તારીખે આવો, તમને કરી દઈશું, તમારું આંખનું ઓપરેશન કરી દઈશું, જોઈ દઈશું, પણ કોઈ સારવાર કરવામાં નથી આવી ત્યાંથી અમને.
હવે તમારી અપેક્ષા શું છેલ્લે લાસ્ટમાં તમારી માંગણી શું છે હવે?
અમારી માંગણી એ છે કે અમને ન્યાય મળે બધાય લોકોને, બસ એ જ અમારી માંગણી છે. એટલે જ અમે એસપી કચેરી આજે આવ્યા છીએ અરજી આપવા માટે.
ઓકે, તમારી માંગ નહીં સંતોષાય તો આગળની કાર્યવાહી તમારી શું રહેશે?
પછી એ તો જોઈશું આગળ જે રીતે કરવાનું થશે એ.
ઓકે, તમે આ લોકો જે છે કેટલા સમયથી હેરાન પરેશાન થઈ રહ્યા છે?
હમ અમે અંદાજિત ત્રણથી ચાર મહિનાથી હેરાન થઈ રહ્યા છીએ અને અમે અહીંયા એસપી ખાતે પણ આજે અરજી કરવાની, જો અમને ન્યાય નહીં મળે તો અમે કલેક્ટર ઓફિસમાં પણ જાણ કરશું, ત્યાં પણ અરજી આપશું. તેમ છતાં પણ અમને જો ન્યાય નહીં મળે તો અમે હાઈકોર્ટના પણ દરવાજે જાશું અને ત્યાંથી પણ માગણી કરશું, અમે ન્યાય માટેની લડત લડશું અમારી.